હલો.
હા જી, હા સંજયભાઈ, હવે ઘનશ્યામભાઈ બોલું છું.
હા, બોલો બોલો. હા, બોલો.
વિઠાણી સાહેબે મને આપેલો નંબર છે.
હા હા હા.
તમારે મારા સંબંધીને એકને પગ, ડાબો પગ છે ને એ બહારની સાઈડ વળી ગયો છે, બરાબર?
હા હા. હા હા. હા હા.
તો એ મેં એ વિશે વિઠાણી સાહેબને વાત કરીને તો મને તમારો નંબર આપ્યો અને તમારો એક્સપિરિયન્સ શેર કરવાનું મને વાત કરી.
હા હા. હા હા.
તો તમારે શું હતું કેસમાં?
હા હા. મારે વાની તકલીફ હતી.
હા, વાહ.
વાહ વાહ.
હા હા.
બરાબર. અને તમે જે પગ વાંકો વળી ગયો એમ જે કહો છો ને, એ મારે હતું ને એવું હતું, થોડોક પોચો ક્રોસ હતો.
હા હા હા.
એટલે પગ માંડે ને
હા હા.
તો આંગળી નો અડે.
હા હા, નીચેના. હા હા.
જે આપડી નાની આંગળી હોય ને, ટચલી આંગળી પગની, એ ટચ નો થાય.
હા હા.
અંગૂઠો અને એક સાઈડની પાન એ ટાઈપ નું, એ થોડુંક એવો એ ટાઈપ ક્રોસ હતો.
હા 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 હા.
અને એનાથી પગ અમારો સીધો થઈ ગયો.
થઈ ગયો. કેટલો વખત લાગ્યો?
અમારે ટોટલ નવ મહિના અમે દવા લીધી.
હા, નવ મહિના.
હા.
બરાબર. હા હા.
અને કન્ટિન્યુ લગભગ ત્રણેક મહિના ડેલી સવારે અમે જતા.
હા હા.
સાહેબે જે પ્રમાણે અમને કીધું અને અમે જે પ્રમાણે સાહેબને કીધું, એ બધું એકબીજાએ એકબીજાને વાતને સમજી અને એકબીજાને ફોલો કરવાથી અમને સફળતા મળી.
હા હા હા. બરાબર. હા હા. દવા તમે ત્રણ મહિના ખાધી એવું થયું ને?
હા,
દવા દવા તમે ત્રણ મહિના લીધી?
ના ના, નવ મહિના લીધી ટોટલ.
નવ મહિના. અચ્છા અચ્છા. ના, ત્રણ મહિના તો તમે ગયા આવ્યા ને ત્યાં?
પણ હા, પણ ડેલી હું ત્રણ મહિના ડેલી જતો ત્યાં એની પાસે.
બરાબર. હા હા હા.
અને ત્યાર પછી એક આંતરા, પછી ચાર પાંચ દિવસે એક વાર, પછી દસ દિવસે, એ રીતે અમે.
બરાબર બરાબર. હા હા. એ એ ટૂંકમાં ગ્રેજ્યુઅલી એ સમય લંબાતો ગયો.
હા, એમ.
હા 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 હા.
એ દવા તો હોય ડેલીની, પણ દસ દિવસની દવા લઈ જતા, અઠવાડિયાની લઈ લેતા, પંદર દિવસની છેલ્લે અમે લીધેલી હતી.
હમ. હા હા. બરાબર. હા હા.
એ ટાઈપનું હતું બધું.
તો આ જે બૂટ બનાવવાનું હતું એની જરૂર પડી પછી કે બૂટની જરૂર ન પડી?
ના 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 ના. ના ના,
હા હા. અને દવાની કોઈ સાઈડ ઇફેક્ટ કે એવું કઈ?
કોઈ પણ જાતની કઈ નહીં, બિલકુલ નહીં.
બિલકુલ નહીં. હા હા. અને તમે ફૂલી સેટિસ્ફાઈડ?
હા.
અને મારા સંબંધીને છે ને એ બેનને એમ જ છે, મારા પાટલા હાહુને, એટલે એને આજે હું વિઠાણી સાહેબને મળ્યો ને તો મને કે એ થઈ જશે, તમારે એવું હોય તો સંજયભાઈ સાથે વાત કરી લેજો.
હા હા. હા હા. હા હા.
બરાબર?
હા હા.
એમને આ આ ટાઈપની જતી તકલીફ. એટલે મેં તો મારા સેટિસ્ફેક્શન માટે તમને ફોન કર્યો.
કે ડોક્ટરો ઓપરેશન નું કહે છે, એટલે ઓપરેશન નું મેં કીધું એ કરતા પહેલા આપણે આ અઠવાડિયું તમે ઉપચાર કરો, સમય થોડો લેશે, તો એ એગ્રી થયા છે.
મારો હા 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 હા.
એટલે આજે કદાચ હું એને સાંજના એપોઇન્ટમેન્ટ લઈ અને ત્યાં જવાનું.
એક એક વસ્તુ વિચાર કરો, સાડા ત્રણ ચાર સાડા ત્રણ વર્ષથી અમારે તકલીફ હતી, બરાબર.
હા હા
સમયગાળો મેં એવો એવો પસાર કરેલો છે કે પોતે પોતાનું કામ નથી કરી શકતો,
હા
બરાબર. અને અમુક સમયે પછી આપણે એવું અમુક સમય એવો પણ ગયો કે જેથી કરીને આપણે એને હાથ પકડીને એને લઈ જવું બાથરૂમ સુધી,
હા હા હા
એવો થોડો સમય એવો પણ હતો,
હા હા તો તો એટલું બધું તો અમારે છે નહીં.
બરાબર. એ વસ્તુ બધી હતી.
હા હા
અને ત્યાર પછી ત્યારે અમે ત્યાં ગયા ત્યારે થોડુંક એવું નહોતું, એ બાબતની તકલીફ નહોતી, પણ વચ્ચે એ સમયગાળો અમારે નીકળી ગયેલો,
હા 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 અગાઉ
બરાબર. અને અત્યારે એ એ સમયગાળો એ ટાઈપનું પેશન્ટ હતું, અને અત્યારે મારા ઘરે વીસ દિવસની બેબી છે,
હા હમ હા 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 હા
બરાબર. એ આ દવા લીધાના લીધા પછીનો સમયગાળો, બરાબર.
હમ હમ હમ
વીસ દિવસની બેબી છે મારા ઘરે અત્યારે.
ઓ સરસ, લક્ષ્મીજી પધાર્યા.
હા,
હા હા બરાબર. હા
નવ મહિના સાહેબની દવા લીધી અને ત્યાર પછી આ દસ મહિના થયા, એવું સમજો ને,
હા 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 બરાબર. હા
બરાબર. એટલે સાહેબે પછી સમય પ્રમાણે કીધું કે નહીં, આ સમય આ દવા આપણે નથી લેવી એમ, એટલા માટે બંધ કરી હતી.
હા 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 હા
નહીં તો અમે હજુ નવ મહિના લીધી ને બે ચાર મહિના હજુ લેવાના હતા.
બરાબર. હા હા
પણ અત્યારે એ ટાઈપની કોઈ પણ જાતની તકલીફ નથી શરીરમાં.
હા ટૂંકમાં આપણે સંતોષકારક પરિણામ મળ્યું.
હા,
બરાબર. એટલે મને એ થયું મારે બીજાને સજેસ્ટ કરવું છે, તો મેં કીધું ચાલો ને જે આ રીતની જેને કોઈને તકલીફ હતી એમના જ સાથે વાત કરીએ ને એનો જ જે એક્સપિરિયન્સ છે એ આપણને ખ્યાલમાં આવે.
અને હા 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 હા
બરાબર. તો વિઠાણી સાહેબ નું મને મારું ખુદનું કહું ને, મને આજ ને ગઈકાલ બે દિવસ પોઈન્ટ ખાલી દબાવ્યા.
હા
મને હું મારી વાત કરું ને તો વિઠાણી સાહેબ ને અમે બહુ પાંત્રીસ વર્ષ મારો જૂનો પરિચય ને એક વર્ષથી તો અમે બે હારે પંદર દિવસ મહિને એક વખત બેઠા જ હોઈએ.
હા હા
મારી વાઈફ ને બોન ટીબી ડિટેક્ટ થયો, બરાબર.
હા
એટલે આટલા વર્ષોના અમારા પરિચય, એટલે એકબીજાના ફેમિલી મેમ્બર ને સારી રીતે જાણતા હોઈએ, બરાબર.
હા
તો મને કે તમે અહીંયા લઈને આવો. મેં કીધું આ રીતે છે કમરનો દુખાવો, એટલે તો કે તો હું ઘેર આવું, તમારે ઘેરે જ મારે આવવાનું હોય, બરાબર.
હા
મેં કીધું સાહેબ પણ આ રીતે ડોક્ટર એક એ કે બીજી કોઈ વસ્તુ નહીં, હું જ્યાં સુધી કઈ ન કહું, રસી છે કમરમાં.
હા
એ એ આ છ આઠ મહિના તો મેં લંબાવ્યું એનું, તો ચાર પાંચ દિવસ પહેલા
હા ભૂલ કરી ભૂલ કરી વડીલ તમે.
આ મેં ખરેખર ચોક્કસ ભૂલ કરી અને મેં કન્ફેસ કર્યું. મારી વાઈફ ને ત્રણ દિવસ પહેલા પોઈન્ટ એને દબાવ્યા, એના હાથનો અંગૂઠો વળતો નતો, બરાબર, એ કમ્પ્લીટ વળવા મળ્યો. આજે ચોથો દિવસ ને, આ ચોથો દિવસ છે, એને દુખાવો કહીએ નામનો દુખાવો રહ્યો. અને કમર જે બોન ટીબી ને હતું ને એ તો આજે મારે તો નહીં તો બાઈક કોઈ એવી જગ્યાએ ઊભી રાખવી પડે અને એ બેસી શકે માંડ બાઈકમાં.
બરાબર.
એની જગ્યાએ આજે જે હું કહું ને આ ત્રણ વર્ષ પહેલા જે રીતે પેલું હતું ને એટલું સારી રીતે.
બરાબર.
મને તો હું તો ખરેખર બહુ પ્રભાવિત થયો છું. અને મેં કીધું વિઠાણી સાહેબને પરમ દિવસે, મેં કીધું મેં આ લંબાવ્યું એ ભૂલ, પણ ડોક્ટરે મને જે મેસેજ, મારા છોકરાઓ જ છે, દીકરી જમાઈ, એટલે એને મોડા સમાચાર આપ્યા ને એટલે થોડુંક એ નારાજ થયેલા હોય કે તમે આમાં ડાપણ કઈ કરતા નહીં.
હા હા
પણ એકચ્યુઅલી મેં છે ને, હા, મેં મેં દેશી ઉપચાર કરાવેલો ને એ વધતું વધતું આ કોરોના ભયંકર નતો આગલા વર્ષે, એટલે એમઆરઆઈ કરાવવાની મેં કીધું આ અત્યારે સો ટકા પોઝિટિવ બધા દર્દીઓ અંદર આવતા હોય એટલે હમણાં નહીં, એમાં લંબાયું ને તો આ રસી વધી ગયું હતું.
હા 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 હા,
તો હા, આજની તારીખમાં તો એમ કહીએ ને તો ઘણું ફરક છે એ દવા લાગુ, પણ એનાથી વધારે આ જે પોઈન્ટો દબાવ્યા ને એનાથી ખરેખર પૂરતી એમ એમ કહું ને દવાએ જેટલું કામ કર્યું ને એનાથી આ ત્રણ દિવસમાં એટલું.
બરાબર. હા હા મને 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 સાહેબે આપણે હાવ એટલે આવું દેશી એક્ઝામ્પલ આપ્યું હતું એક, એ કે આપણું મકાન હોય તો એને આપણે રિનોવેશન કરીએ, બરાબર, તો આપણે અમુક જૂનું થઈ ગયું હોય એટલે આપણું પ્લાસ્ટર શું કહેવાય થોડું નીકળી ગયું હોય, કોઈ હા ધૂણો લાગી ગયો હોય કોઈ જગ્યાએ, એ બધું થયું હોય ને, તો એ કે આપણી આ દવાનું કામ એવું છે કે એ ધૂણો બધો કાઢે, પ્લાસ્ટર કાઢે, બરાબર, અને ત્યાર પછી જે આ બપોર પછીની હું તમને જે દવા લેવાનું આપું ને એ પાછું ફરીવાર પ્લાસ્ટર કરે.
હમ હા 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 લૂણો લાગી ગયો હોય. હા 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 કરે, બરાબર બરાબર.
આ ટાઈપની અમારી દવા છે. અને મારા મને રેફરન્સ મળ્યું હતું મારા માસા થ્રુ,
હા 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 હા
એમની બેબીને કઈ માથું દુખતું ને એ ટાઈપનું હતું, તો મને એ ઘણો સમયથી કહેતા હતા કે તમે ત્યાં જાઓ.
હા હા હા
અને હું ત્યાં ગયો ને ખાલી એ લોકોનું, મારા માસા ને એ લોકોનું માન રાખવા માટે ગયેલો,
હમ હમ ઓ હા
બરાબર, કે હા આ લોકો આપણા સંબંધી કે છે તો આપણે ત્યાં એકવાર જઈ આવીએ તો એ લોકોનું માન રહી જાય કે નહીં આ લોકો જઈ આવ્યા, મેં કીધું એમ કર્યું એમ, બરાબર.
જઈએ, બરાબર બરાબર. હા કર્યું. હા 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 હા
એટલા માટે હું ત્યાં ગયો હતો. અને ગયો ત્યારે મારા વિચાર કંઈક અલગ હતા, અને ત્યાંથી બહાર નીકળ્યો ને ત્યારે જે મારા વિચાર હતા ને એનું રિઝલ્ટ મને અત્યારે મળી ગયું.
હા હા મળી ગયું, હા બરાબર. પણ સંજયભાઈ હું કહું, તમારે તો તમારા માસા થ્રુ પરિચય, મારે તો રૂબરૂ, બરાબર. હું અને અમે અમે બેસીએ બેસીએ કલાક કલાક અને એ કોઈ પણ ટોપિક ઉપર અમે વાતો કરીએ. એ મને ઘણું સમજ કે આ બધું, પણ મારા ભૂતકાળના અનુભવો હતા ને એ આયુર્વેદના તો તમને કહું ને, હું એને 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 ક્યારેય ના સ્વીકારું. એવા એવા અનુભવ.
આપણે અહીંયા કરનાળા પાસે છે ને આયુર્વેદિક કોલેજ,
હા
ત્યાં હું બાર દિવસ ગયો હતો એડમિટ.
હા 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 હા
બરાબર. ત્યાં મને રિઝલ્ટ નહોતું મળ્યું, એટલે મને એવું જ થયું હતું કે ભાઈ આ આયુર્વેદિક જ છે તો હું એનું રિઝલ્ટ હું મળવાનું આપણને, બરાબર.
હા બસ મનમાં એ જૂની ધારણા હતી. સાચું.
અને એ બધું હતું એવું બધું. એ તો મેં તમને ટૂંકમાં વાત કરી દીધી કે ભાઈ હું ત્યાં ગયો ત્યારે જે મારું મગજ હતું, ત્યારે જે મારી વિચારધારા હતી, અને ત્યાંથી બહાર નીકળ્યો ત્યાર પછી શું વિચાર્યું એ આખું બધું એનું રિઝલ્ટ મારી સામે આવી ગયું.
ત્યારે વિચાર. હા હા, ઉત્તર દક્ષિણ થઈ ગયું.
અને મારા ઘરનાને મેં ત્યારે એવું જ કીધું હતું કે કોઈ પણ સંજોગે જો તારે જિંદગીની અંદર રહેવું હોય
હમ હમ હમ
તો મેં કીધું હવે આ લાસ્ટ રસ્તો છે આપણી પાસે, આનાથી આગળ મને કોઈ દેખાતું નથી, જો આ વસ્તુ કરવી હોય તેમાં તારી મારી બંનેની ભલાઈ છે એમ.
હા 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 હમ બરાબર. હા
મારે બેબી એક છે એ સાત આઠ વર્ષની છે,
હા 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 બરાબર.
બરાબર.
તો એટલે
એટલે મેં કીધું કે આ બેબી માટે આપણે
હા હમ
થઈ જાય એમ જો માને તો. અને કઈ નઈ, ઘરે જઈને બધી વાત કરી તો કઈ કઈ નઈ સારું કરીએ.
હા બરાબર. હા હા હમ
અને આઠ જ દિવસની અંદર, દિવાળી પહેલાના આઠ દિવસ પહેલા મેં દવા ચાલુ કરી હતી, બરાબર.
હમ હા હા
આઠ જ દિવસમાં મને રિઝલ્ટ મળ્યું. એટલે મારા સગા ભાઈના ચાંદલા હતા ગામડે,
હા હા હા
એમાં એ નથી આવી અને એ અહીંયા રહી હતી દવા માટે.
હા હા દવા માટે થઈ, બરાબર. હમ બરાબર.
અને હું તો એવું જ કઉ છું હર કોઈ વ્યક્તિને કદાચ કે જો અમુક એવી તકલીફ હોય ને તો મારા શબ્દો તો આ જ નીકળે છે હવે,
હા હા હા
કારણ કે મેં સાડા ત્રણ વર્ષની અંદર જેટલો અનુભવ કર્યો ને
હા હા
એટલો લગભગ કોઈ નહીં કર્યો હોય.
ખરી વાત છે એ તો તમે.
કારણ કે એક દિવસ હું જમતો નથી, શાંતિથી બેઠો નથી, કે ગૂગલ ને કે કોઈ પણ એવું માધ્યમ નથી બાકી કે એની અંદર મેં ઈલાજ ન ગોત્યો હોય.
હા જે પણ હોય. હા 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 સર્ચ કર્યું જ હોય બધી, ખરી વાત. હમ હમ. કઈ નહીં તો.
અને છેલ્લે આ રસ્તો મને મળ્યો, બહુ સારું એવું છે.
હમ.
થોડીક આપણને એવું લાગે કે ભાઈ ખાવા પીવાની ના પાડે એવું આપણને ફીલ થાય, બાકી ખાવાની ના નથી.
હમ હમ નહીં, ખાવા પીવા ના પાડે સંજુભાઈ કોના માટે?
બરાબર.
વહેલું સારું થવાના પેલા ભાગરૂપે હોય ને.
એટલે એ વસ્તુ બહુ મુદ્દાની છે.
હમ હમ કઈ નહીં.
અને સંબંધીઓ એ એનું જે પેમ્પલેટ આપે ને એમાં એક બે સૂત્રો એવા એવા સરસ લખેલા છે ને, હા, કે એના ઉપર તો ખાસ ધ્યાન દેવું પડે એવું છે.
હા એમ ને. હમ હમ બરાબર.
કારણ કે તમે અત્યારે દવા લ્યો છો તો તમારું કોઈ સંબંધી આવ્યું અને એમ કે આ ખાય તું, આવું થોડું ખવાતું હશે, મૂક મૂક આ બધું, આવી દવા ના લેવાય, આમ ના કરાય.
હમ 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 <laughs> હમ
એટલે આ આ પ્રોબ્લેમ ના લીધે જ તે સાહેબને છોડતા હશે માણસો, મને એવું લાગે છે.
સાહેબ ને એ ના સમજ માણસોની તો વાત જ અલગ છે. હું તમને કહું, હું ખુદ ના સમજ ત્રણ દિવસ પહેલા હતો.
હા.
મારું ખુદનું, મારા પટેલ છે, કેટલા વર્ષોના અમારા સંબંધો, એ આગ્રહપૂર્વક કે મારા બેનને હમણાં તો ચાર પાંચ દિવસ પહેલા કીધું, મારા બેનને કાલે છે ને તમે વરાછા લેતા આવો, હું આવવાનો છું.
હમ.
બરાબર. મેં કીધું સારું હાલ, અને મેં જે તમે બોલ્યા ને એમ જ કીધું, મેં કીધું જો પટેલ પાસે જવાનું, બરાબર, જે કઈ હોય તે મને એક વર્ષથી કહે છે પટેલ.
હા. ઉંમર કેટલી?
એમની અઠ્ઠાવન વર્ષ, મારા વાઈફ અઠ્ઠાવન.
બરાબર. હમ.
હમ
મારી મારી ઉંમર છે પોતાની ત્રીસ વર્ષ.
હા હા હા
બરાબર. અને મારા કરતા મારા વાઈફ દોઢ વર્ષ નાના છે.
હા બરાબર.
બરાબર. એટલે આ તકલીફ માનો ને પચીસ વર્ષની ઉંમરે આ તકલીફ થયેલી અમને.
હા હા હા
બરાબર. અત્યારે તો કઈ છે જ નહીં તકલીફ.
હા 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 ટાઈમ લાગે છે પણ થઈ જાય સારું, એ તો પાક્કું. મને તો ખબર મારા વાઈફ ના પોઈન્ટ આ ત્રણ દિવસ દબાવ્યા ને.
હા. વસ્તુ વસ્તુ જો રાહત કરવી હોય ટૂંકમાં તો એલોપેથી પાસે જવાનું, અને તકલીફ તકલીફમાંથી મુક્તિ મેળવવી હોય
હમ હા હા, અને કાઢવું હોય તો તો વિઠાણી સાહેબ પાસે જવાનું.
તો વિઠાણી સાહેબ પાસે જવાનું. પેલું કે ને કે ભોળાનાથ પાસે મુક્તિ મળી જાય એમ.
હમ હા, મોક્ષ મળી જાય, ખરી વાત. હા, છુટકારો અપાવે આ પીડામાંથી.
હા એમ, હા એ ટાઈપ નું છે.
ખરી વાત. ભલે આમાં તો ઘણી એમના વિશે તમે જે વાત કરો છો થઈ શકે એમ છે, આપણે તો કલાકો સુધી વાત કરી શકીએ. અને આપને રહેવાનું ક્યાં?
હા, મારે કતારગામમાં.
કતારગામ એમ ને? હા.
હમ.
અને આપને કામકાજ?
કામકાજ ડાયમંડમાં.
બરાબર. હા હા, સરસ. ભલે તો અનુકૂળતા એ મળશું.
હા
તમારી સેવા, હા, મિત્ર મળે સારું આ બધું બરાબર, લાઈક માઇન્ડેડ અને સાચી સમજને સ્વીકારે એ એટલે વધારે ગમે એમ આપણને મળતા.
હા
બરાબર. ભલે મળીએ તો.
હા.
હા.